જય મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. અત્યારે મોટર ઉતારવાનું કામ ચાલુ છે. આપણે આખો દે આમાં જ હતા. આ ટ્રેક્ટર છે, એટલે ટ્રેક્ટરના દ્વારા થોડોક આપણે મિત્ર મંડળને સંદેશો દેવાનો છે કે કાલે 8 વાગે રાતે શુક્રવારે બધા લાઈવ જોડાજો. કોર રેકોર્ડિંગ બધા સમજાવવાના છે આપણે. પછી કરણાનિધિના કોર રેકોર્ડિંગ, બધાયના કોર રેકોર્ડિંગ. અને આ કરણાનિધિ કોને કોને ગાયરું કાઢે છે, નાગદાન આહિરને ગાયરું કાઢે છે. આ નાગદાન આહિરની, નાગદાન દેવી પૂજક આહિરનો દીકરો હોય તો ત્યાં આપણા આહિરના દીકરા આમું ન બોલે. પણ આપણે બધાના રેકોર્ડિંગ આપણે કાલે સમજાવવાના છે. બધા લાઈવમાં જોડાવજો, બહુ કોર રેકોર્ડિંગ જાજા છે. કરણાનિધિ હું કહે છે કે મેં કરણાને બ્લોક કરી દીધો, મને નાગદાનના નંબર ડિલીટ કરી નાખ્યા અને પાછા વાતું કરે. એક સાધુ હોય ને, સાધુ હોય ખોટું ન બોલે હો. અને એ સાધુ આ કરણાનિધિ સાધુ ન કહેવાય. સાધુ હોય, સંત હોય, કોઈ ગાર ના બોલે. ખૂંદી ખમે ધરતી, વાડી ખમે વનડાય, ક વેણ ક વેણ સાધુડા ખમે. ખૂંદી ખમે ધરતી, વાઢી ખમે વનડાય, ક વેણ વેણ સાધુ ખમે. અને જરીક ગયો અને ગાડી લઈને દોડે, સાધુ નો કહેવાય ને. એક ભગવો ભેખ પીર્યો, આ ભગવા ભેખને લજવે ઈ આ હું વાતું કરે વાહે. મારી પાસે બધાય કોર રેકોર્ડિંગ છે ના, મેરો કોઈ દી પીછી પગ કરવાનો નથી હો. ભગવો ભેખ પહેર્યો ને સત્ય બોલવાનું, અસત્ય નહીં બોલવાનું. અમે તમને એમ કહેતા હતા, બાપુ તમે રહેવા દ્યો, તમે પૈસા નાખો આમાં, તમને બસાવતા હતા, તમે અમારી ઉપર રાજ રહ્યો. આ કોર રેકોર્ડિંગ કાલ બોલશે, હું નહીં બોલું. બાપુ રહેવા દ્યો, પૈસા ના નાખો, આવા લોકોનો સંગ ના કરો. હું બોલું છું એના હામો ને બાપુ એને ગાયલું કાઢે, દારૂડિયા કહે છે. શું કહે એને? દારૂડિયા કહે છે. કાલ 8 વાગ્યા સુધીનો ટાઈમ આપું. કેટલા વાગ્યા? 8 વાગ્યા. 8 વાગે મારા બધા રેકોર્ડિંગ કાલે લાઈવમાં હું રજૂ કરવાનો છું. કોણ ખોટું કોણ હાસું, સત્ય કાલ બાર. મારી પાસે પૂર્વ સેવા નથી બોલતો, મોઢે નથી બોલતો. એ ઓલો આમ બોલતો તો, ઓલો આમ કહેતો તો, નહીં, પૂર્વ બતાવો, સત્ય બતાવો, હમું લઈ આવો, બરોબર ને? હકુ તારો માણસ એમ કહેતો હતો કે વિડીયો કોલમાં હું આની આરે વાતો કરતો હતો, આની આરે વાતો કરતો, કાલે બતાવું તને. હું નહીં, નાગદાન કહેતો તો, હું નહીં, નાગદાન. કાલ લાઈવમાં જોડાવો બધાય, બધાય રેકોર્ડિંગ તમને સમજાવું લાઈવમાં. પછી કહેજો કે રામના નામ ઉપર કોણ પૈસા ખાય ધર્મના નામ ઉપર, સનાતન ધર્મના ઉપર કોણ પૈસા ઉઘરાવે છે? કોક માણસ સોશિયલ મીડિયામાં ન આવતો એના પૈસા 2-2 3-3 હજાર ખાઈ જવા, કારણ કે એ તો બિચારો બોલી ન હગે, દઈ દીધા. હિસાબ તો માગવાનો નથી આ કરણા પાસે. કરણ પાસે હિસાબ ના માગે, આપણા જેવા હિસાબ માગે ન મૂકે મેરામણ આહિર રૂપિયો. એટલે કાલે લાઈવમાં બધા જોડાઓ, કાલે બધી ખબર પડી જશે. બાકી મેં કીધું ને કે સંત હોય ખોટું ન બોલે કોઈ દી. ખોટું બોલ્યા હતા હું નાગદાનને નંબર બ્લોક નાખ્યા, કરણ ના જોઈ ને સનાતન ધર્મમાંથી હું રજા લઉં, બધું કાલ બતાવું તમને. એટલે આ મેરામણ આહિર બોલ્યો તો, હું બોલ્યો તો એટલે બોલ્યો તો. તો આપણે જાજો વિડીયો બનાવો, મારે તે મોટર ઉતારવાનું કામ ચાલુ છે. અને કાલે 8 વાગે શુક્રવારે બધાય જોડાજો, આપણા મિત્ર મંડળ જેટલા હોય એટલા. 8 વાગ્યાનો ટાઈમ, બધાય રેકોર્ડિંગ તમને કોલ રેકોર્ડિંગ સમજાવું હો, બધાય. હકુ હું કરતો હતો, કોના આમી વાતો કરતો હતો, તમામ બતાવું કાલ તમને. એ નાગદાન આહિર કે હું નથી કહેતો, મારી પાસે પૂરૂપ સાથે બોલતો નથી, પૂરૂપ હોય તો બોલું. કાલ તમે કરણને કહો કે વાહ ભિખારી, કાલ તમે આ કહેશો આ કોલ રેકોર્ડિંગ સાંભળી. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ઠાકર.